તો વડોદરા ગોઝારી બોટ દુર્ઘટનામાં બાળકોનો ભોગ બન્યો ત્યારે અમદાવાદના નરોડા વિસ્તારમાં જનતા સેના Gujarat દ્વારા કેન્ડલ માર્ચ ચલાવીને બાળકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તો વડોદરા ગોઝારી બોટ દુર્ઘટનામાં માસૂમના મોત થતા બાળકોનો જનાજો ઉઠાવતા પરિવાર સહિત આખું વડોદરા શહેર હિબકે ચડ્યું હતું. વડોદરાના હરણી લેક ઝોનમાં ગતરોજ ઘટેલી ગોઝારી બોટ દુર્ઘટનામાં 13 માસૂમ બાળકોને બે શિક્ષકોએ જીવ ગુમાવતા વડોદરા સહિત સમગ્ર દેશમાં ગમગીની છવાઈ ગઈ હતી. આજે વહેલી સવારથી અલગ અલગ વિસ્તારોમાંથી મૃતક માસૂમ બાળકોની અંતિમ યાત્રા નીકળતા પરિવારજનો સહિત સમગ્ર વિસ્તારના લોકો હિબકે ચડ્યા હતા. ત્યારે અમદાવાદના અનેક વિસ્તારોમાં કેન્ડલ માર્ચ જલાવીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આખરે જવાબદાર કોણ? આ વાત સાથે મારી એક જ માંગણી છે કે આ પ્રકારના બનાવ અત્યારે હાલમાં વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી ખાઈ ગઈ, ડૂબી ગઈ, પરંતુ લાઈફ જેકેટ ન હતા, તો આ બાબતે જવાબદાર કોણ? ફક્ત વડોદરામાં આ એક ઘટના નથી બની. આની પહેલાં આપણને ખ્યાલ છે કે સુરતના તક્ષશિલા કાંડ કે જે કોમ્પ્લેક્સ હતું ત્યાં પણ નિર્દય જે રીતે બાળકો મરી ગયા સળગીને, બળીને, તો એ બાબતે જવાબદાર કોણ? અગાઉ મોરબીમાં પણ આ પ્રકારની ઘટના બની છે. તો હું સમજુ છું જ્યારે આ પ્રકારની ઘટના બને અને પછી તંત્ર જાગે એના કરતાં અગાઉથી ચેતવણીના ભાગરૂપે કોઈ પગલાં ભર્યા હોત તો હું સમજુ છું કે આ પ્રકારની ઘટનાને આપણે રોકી શકીએ છીએ.
એ લોકોની સામે એફઆઈઆર દર્જ થઈ છે કે આરોપીઓ પણ સરકારના ફેવરમાં છે, તો અને તાત્કાલિક સીએમ, મુખ્યમંત્રી પોતે મોજૂદ હતા અને ગૃહમંત્રી પણ પોતે ત્યાં મોજૂદ હતા, તો કંઈ ને કંઈ તંત્ર જાગતું દેખાતું.
તંત્ર ચોક્કસથી એ લોકોએ જે એમની ફરિયાદની જે પણ કાયદાકીય પ્રક્રિયા હોય તે પૂરી કરી છે, પરંતુ પ્રશ્ન એ જ છે કે આ બધું થઈ જાય પછી તંત્ર હરકતમાં આવે છે. તો એના કરતાં પહેલાં સાવચેતીના ભાગરૂપે ઘણીવાર આપણે સમજીને આના ઉપર પગલાં લેવાની જરૂર છે, જેથી કરીને આ પ્રકારના ઘટના ન બને. કેમ કે નાના નાના બાળકો હોય, આપણને જોઈએ તો આપણે રોવાટા ઊભા થઈ જાય, આપણું હૃદય કાંપી ઉઠે તે પ્રકારની ઘટના બની છે.
ત્યાંનું એક સંગઠન હતું, એને દ્વારા બી કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને એને કહેવામાં આવ્યું હતું કે ત્યાંના જે મેઇન આરોપી છે એની અંદર નામ એફઆઈઆર નથી અને અમુક કલમો નથી લગાવવામાં આવી. તો તમારો બી કોઈ એવું ધ્યાનમાં છે?
તમે જે પ્રશ્ન કર્યો તે હાલ એવું એક્ઝેક્ટલી મારા ધ્યાનમાં નથી, કેમ કે અમે જે રીતે અન્ય સંગઠનોના સાથે સતત સંપર્કમાં છીએ તો જેટલા પણ આરોપી હતા એ પકડાયેલા છે અને પ્રશ્ન એ હતો કે અનુભવ ન હતો અને એ લોકોને એજન્સી આપવામાં આવેલી હતી. તો જ્યારે એજન્સી આપી ત્યારે સરકારે કે જે તે તંત્ર છે તેને પૂરતી કાળજી લેવી જોઈએ કે તેને અનુભવ છે કે નહીં, સેફ્ટીના પ્રોટેક્શનના જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ હોય સાથેના તે બધી તપાસ થવી જોઈએ, પરંતુ તેનો કંઈક ને કંઈક અભાવ છે જેના કારણે જ આ ઘટના બની છે.
તમારા સંગઠનના લોકો પણ જે પીડિતના જે અત્યારે અમુક લોકો હોસ્પિટલ છે અને અમુક લોકો મૃત્યુ પામે છે, એમની મુલાકાત લેશો?
આ ચોક્કસથી હા, ચોક્કસ. વડોદરાની મુલાકાત ઇવન અમારા સંગઠનની વાત નથી, Gujarat ના તમામ સંગઠનો જેટલા પણ ચાલી રહ્યા છે બધાને આ વાતની દુઃખ છે અને શક્ય હશે તે રીતે તમામ સંગઠનો ધીરે ધીરે પરિવારની મુલાકાતે જવાના છે.
આજનો કાર્યક્રમ છે.
જે આજે નરોડા ખાતેથી અમે કેન્ડલ માર્ચનું આયોજન કર્યું છે અને જે લોકો આ બનાવનો ભોગ બન્યા છે તેમને શાંતિ મળે તેના માટે કેન્ડલ માર્ચનું આયોજન કર્યું છે અને પીડિત પરિવારની સાથે ઊભા રહેવા માટેનું એક પગલું ભર્યું છે.